વીસીના બેનરો લગાવવામાં આવ્યા હતા રિપોર્ટ રાહુલ રાજપૂત વાન એન ન્યૂઝ વડોદરા છેલ્લા ઘણા સમયથી હતી વડોદરામાં એક ચર્ચાનો વિષય ચાલી રહ્યો છે કે જે વિદ્યાર્થીઓ બહાર પાસ આઉટ થયા છે અને પોતાનું ભવિષ્ય બનાવવા માટેની એક નવા સોપાન પર જઈ રહ્યા છે ત્યારે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવો એ વડોદરાના લોકલ લોકોનું એક સપનું હોય છે તો સપના ચૂર થવા જઈ રહ્યું છે ત્યારે એવીપી દ્વારા છેલ્લા અઠવાડિયાથી અલગ અલગ પ્રકારે આંદોલનનો આવેદનો અને લોક જાગૃતિનો અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે છતાં પણ યુનિવર્સિટી તંત્ર હોય કે વી સાહેબ હોય કે કોઈ પણ હોય તો આની પર એક પણ જવાબ આપતા નથી ત્યારે આજે કોમર્સ ફેકલ્ટી હોય કે સાયન્સ ફેકલ્ટી હોય ત્યાં એક પ્રકારનું એક બેનર લગાવ્યો છે કે વી સાહેબ ગુમ થઈ ગયેલ છે જો કોઈને પણ ભૂલતી ક્યાંય પણ દેખાય તો વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે એબીપીનો સંપર્ક કરે એબીપી છેલ્લા પંચોતેર વર્ષથી વિદ્યાર્થીઓ હિત માટે કામ કરતું રહ્યું છે અત્યારે જોવા જઈએ તો છેલ્લા અઠવાડિયાથી આ કામો શરૂ છે કે વિદ્યાર્થી વડોદરાના લોકલ વિદ્યાર્થીઓ કે રાજા દ્વારા આપવામાં આવેલી ભેટ યુનિવર્સિટીનો ઉપયોગ હોડોદાના વિદ્યાર્થીઓ કરી શકે એના માટેનું આંદોલન ચાલે છે આ જો વાત કરીએ બે વર્ષ પહેલાંની તો વીસી સાહેબ દ્વારા કોઈપણ જગ્યાએ વિદ્યાર્થીઓના હિતમાં કે વિદ્યાર્થીઓનો પ્રશ્ન સાંભળવા માટે બહાર આવ્યા નથી આની પહેલાંના વાત કરે વીસી તો દરેક વીસી વિદ્યાર્થીઓ હિત માટે કામ કરતા હતા તો એ વિદ્યાર્થીઓના પ્રશ્નો સાંભળતા હતા પણ હાલમાં જે વી સાહેબ છે એ વિદ્યાર્થીઓના હિત માટે કામ કરતા રહ્યા નથી